નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના ફાજલપુર ગામે પોર અમર દાડમ રોડ ઉપર આવેલ દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં ભીષણ આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. જે અંગેની જાણ થતાં જ કરજણ ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત ઉઠાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરાના ફાજલપુર ગામે પોર અમર દાડમ રોડ ઉપર આવેલ દુર્ગા બેન્ડ કેમ કંપનીમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. જે અંગેની જાણ થતાં જ કરજણ ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત ઉઠાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરાના ફાજલપુર ગામે પોર અમર દાડમ રોડ ઉપર દુર્ગા બેન્ડ કેમ નામની કંપની આવેલી છે. કંપનીમાં 4 વાગ્યાના સુમારે એકાએક કોઈ અગમ્ય કારણોસર ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જે અંગેની જાણ કરજણ ફાયર ડિપાર્ટમેન્ટને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. જેમાં ભારે જહેમત ઉઠાવ્યા બાદ કરજણ ફાયર ડિપાર્ટમેન્ટની ટીમને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. કંપનીમાં આગ લાગી હોવાની વાત વાયુવેગે આજુબાજુના વિસ્તારમાં પ્રસરી જતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. જોકે કંપનીમાં લાગેલી આગમાં કેટલું નુકસાન થયું છે તે અંગેની હજુ કોઈ માહિતી સામે આવી નથી. આ ઉપરાંત આગની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. Bureau report, Shinor Samachar News, પોર.